નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નિરાલી હોસ્પિટલ ખાતે ગુજરાતના પ્રથમ રોબોટિક હિપ એન્ડની રિપ્લેસમેન્ટ સેન્ટરનો પ્રારંભ થયો. નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટના ફાઉન્ડર ચેરમેન, દાનવીર અને પદ્મ વિભૂષણ એવોર્ડ વિજેતા એએમ નાયકે ગુજરાતમાં પ્રથમ રોબોટિક એન્ડની રિપ્લેસમેન્ટ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું, જે ઓર્થોપેડિક કેરમાં એક મહત્વપૂર્ણ હરણફાળ દર્શાવે છે. અત્યાધુનિક સેકન્ડ જનરેશન સીઓઆરઆઈ સિસ્ટમ સહિત આધુનિક ટેકનોલોજીથી સજ્જ નિરાલી હોસ્પિટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ પ્રોસિજર્સમાં પરિવર્તન લાવવા અને દર્દીઓ માટેના પરિણામોમાં સુધારો લાવવાનું લક્ષ્ય રાખે છે. નિરાલી હોસ્પિટલની વિસ્તૃત 500 બેડ સુવિધામાં જ આવેલું આ robotic joint hip and knee replacement centre ઓર્થોપેડિક્સના ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ રજૂ કરે છે. સીઓઆરઆઈ સિસ્ટમ પર કેન્દ્રિત આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એક ચમત્કાર છે, જે પરંપરાગત રોબોટિક પ્લેટફોર્મ્સથી તેને અલગ પાડે છે. અગાઉના મોડલ્સથી અલગ સીઓઆરઆઈ સીટી સ્કેન અથવા એમઆરઆઈની જરૂરિયાત દૂર કરે છે. ત્યારે જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નરેન્દ્ર પરમાર શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
આજે રામનવમીના શુભ દિવસના દિવસે નિરાલી હોસ્પિટલમાં મુંબઈથી અમદાવાદની વચ્ચેનું રોબોટિક હિપ રિપ્લેસમેન્ટનું પહેલું સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, નાયક સાહેબના આશીર્વાદ અને એમની આ ભલામણથી કે એ જે પણ આપણે કહી શકો તે. અત્યારે આપણે જે સેકન્ડ જનરેશન રોબોટ જે લીધો છે તે સાઉથ ગુજરાતનો ફર્સ્ટ છે, જેમાં હિપ અને ની બંને વસ્તુઓ આપણે કરી શકીએ છીએ અને આ એરિયાના સૌથી વધારેમાં વધારે દર્દીઓને આ યોજનાનો લાભ મળે એના માટે સૌને ભલામણ છે મારી. અને અગત્યની વસ્તુ એ છે કે આ નિરાલી હોસ્પિટલમાં પીએમજેવાય એટલે કે ગવર્મેન્ટ સ્કીમ અને બીજી ગવર્મેન્ટ યોજનાઓના બધા જ દર્દીઓને ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ફ્રેક્ચર કે મણકાઓની સારવાર કે દૂરબીનથી થતી સારવાર વિશે બધા જ દર્દીઓને ફ્રીમાં સારવાર મળી રહી છે. અને જે સારવાર મળે છે તે મુંબઈ અથવા અમદાવાદ કે બીજી કોઈ પણ મોટા સેન્ટરની મેટ્રો હોસ્પિટલો હોય એના કરતાં પણ વધારે સારા ઓપરેશન થિયેટરો, વધારે સારો સ્ટાફ, વધારે સારી ફેસિલિટી સાથે મળી રહી છે, જેથી દર્દીની રિકવરી અને એ બધી વસ્તુમાં વધારે ફાયદો દેખાશે આ લોકો.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. સર્જરીઓને સ્ટ્રીમલાઇન કરવા માટે ઇમેજલેસ ટેકનોલોજી લાગુ કરે છે અને ચોકસાઈને અભૂતપૂર્વ સ્તરે લઈ જાય છે. આ પ્રસંગે એમ નાયકે જણાવ્યું કે અમે જરૂરિયાતમંદોને મદદ કરવા માટે અને અમારા વિશ્વાસ થકી લોકોના જીવનમાં સુધારો લાવવા માટે સમર્પિત છીએ. આ મિશન પ્રત્યે પ્રતિબદ્ધ રહેતા અમે એ સુનિશ્ચિત કરવાનો અથાગ પ્રયાસ કરીએ છીએ કે અમારા ટ્રસ્ટ સમાજની શ્રેષ્ઠ સેવા કરે. અમારા ટ્રસ્ટ હેઠળની હોસ્પિટલ, સ્કૂલ્સ અને skilling centres, Nirali memorial medical trust અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ છેક 2009થી આધુનિક હેલ્થકેર અને શિક્ષણ માટે અમારી અદ્વિતીય પ્રતિબદ્ધતા દર્શાવે છે. નિરાલી હોસ્પિટલ આજે હેલ્થકેર ઇનોવેશન પ્રત્યે અમારી પ્રતિબદ્ધતાના પ્રમાણ તરીકે ઊભી છે, જે ઓર્થોપેડિક કેરમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. Robotic joint hip and knee replacement સેન્ટરના લોન્ચિંગ સાથે આપણા સમુદાયને અપેક્ષાઓથી પણ આગળ વધે તેવી અદ્વિતીય સંભાળ અને પરિણામો પૂરા પાડવાની અમારી પ્રતિજ્ઞાનો પુનરુચ્ચાર કરીએ છીએ. ત્યારે આ સાહસને આગળ વધાવી રહેલા જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નરેન્દ્ર પરમારે પણ જણાવ્યું કે robotic joint hip and knee replacement centre ખાતેની ટીમનું નેતૃત્વ કરતા સન્માનિત કરે છે અને અમારું લક્ષ્યાંક ઓર્થોપેડિક કેરના ધોરણોને પુનઃવ્યાખ્યાયિત કરવાનો અને દર્દીઓને લેટેસ્ટ ટેકનોલોજી તેમજ સામૂહિક નિપુણતાનો લાભ આપીને અનન્ય પરિણામો પૂરા પાડવાનો છે. ત્યારે શ્રી નાયકના નેતૃત્વ હેઠળ નિરાલી હોસ્પિટલ મેડિકલ ઇનોવેશનના અગ્રીમ મોરચે રહી છે અને સર્જિકલ પ્રિસિઝન અને દર્દીઓના સંતોષનો નવો યુગ લાવવા તેમજ ઓર્થોપેડિક સંભાળમાં નવા માપદંડો પુનઃવ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને Zatpat News.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।